તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આ સપના તો મળવા વહી ગઈ હતી ગઈકાલે, એટલે આજે કઈ સવારમાં હલચલ ન થઈ અને હુતું રેવાઈ ગયું. બાકી તે ઉઠાડી જાય બે ત્રણ વાર તો ઉઠાડવા આવે, પણ આજ હુવાઈ ગયું. તો ઉઠ્યો તો ભાઈ ને ભાભી તો વહી ગયા હતા ઓફિસે, અને બસ અત્યારે મમ્મી ક્યાંક નીચે ગયા છે અને હું ને પપ્પા બે જ છવી. અને દેશમાંથી મારા ગઢા સસરા આવ્યા છે, તો અત્યારે ત્યાં બેસવા જવાનું છે, એને મળી લેવી અને પછી હું ઓફિસે જઈશ. તો ગાઈઝ ઘરે પહોંચી ગયા છીએ, ત્યાં વિડીયો ન ઉતાર્યો કેમ કે મને આવતી હતી શરમ. મમ્મી દાદા વિડીયો ન ઉતાર્યો, એ હું કેવું એમ થતું હતું, પણ પછી થશે
એમાં હું શરમ ઉતારે એમ બોલાય. આજે દેશમાંથી મારા ગઢા સસરા આવ્યા છે, હું તેમને મળવા આવ્યો છું એમ બોલાય.
કેમ છે દાદા એ મેં અગાઉ કીધું તું, પણ હવે કાંઈ નહીં, તમને પછી બતાવીશ દાદા. પણ ત્યાંથી થોડુંક શાક આવ્યું છે, તમને હું શાક બતાવું પેલા.
જો આમાં છે પેંડા,
મરચા છે, ટમેટા છે, આમાં શું છે?
હશે લસણ, લીલું લીલું લસણ હોય,
લીલું લસણ હવે તો વાવ્યું નથી. આ ખોલો તો
લીલું લસણ જ હોય.
પાકું પોચું પોચું તો છે જ.
આ આ રીતે દર વખતે વીતેલું હોય એટલે મને ખબર હોય,
હા, એને પેપરમાં લાવે એટલે વાસ ઓલી ન થાય.
મને ખબર હોય.
એ ખોલવા નથી મમ્મી?
ભલે ને આ વાહરવા કરવા પડે ને, નકર ગોલા થઈ જાય.
ઓકે, તો ધાણા છે, ટમેટા છે, મરચા છે, પેંડા ને એમાંય ધાણા જ છે, મેથી,
ને મેથી છે. હમ શીતલના સસરા ગામનું શીતલનું છે,
બધું શાકભાજી
ભવેશ કાકાની વાડીનું.
દવા વગરનું. દાદા હુકામ આવ્યા એ તો મેં કીધું જ નહીં. મારા સસરાએ એમ્બ્રોઇડરી મશીન લીધું નવું, તો એના ઉદ્ઘાટન કરવા માટે આવ્યા છે. તો આજ સાંજના વ્લોગમાં ત્યાં કન્ટેનર ખુલે ને એ તમને વિડીયો બતાવીશ, કન્ટેનર કઈ રીતના ખુલે, મશીન ઉપર કઈ રીતના ક્રેનથી ચડાવશે, એ બધી વિડીયો બતાવીશ તમને. પણ એક જ પ્રોબ્લેમ છે, આજ સાંજે જવાનું છે રોટલો ખાવા. મૂળા છે,
મૂળા, પેંડા, બોર લાગે છે. જો
મૂળા અને બોર, ચણિયા બોર. રોટલો ખાઈને કેટલા વાગે ફ્રી થાય, કેમ કે પછી રોટલો ખાવી જવાનું છે ને. તો મને કેમ સવાર ન કીધું,
લે, આ ભૂલાઈ ગયું, તને નથી ખબર? કાંઈ ફોન આવી ગયો.
કાલે આવ્યો તો. પણ રોટલો ખાઈને પછી વહેલો ત્યાંથી નીકળવું પડશે, તો જ કન્ટેનરનો વિડીયો ઉતરશે. ત્યાં મશીન આવ્યું, એ ઓલા ડબ્બા જેવામાં આવે ને એ ખોલો ખોલીને એને લાવશે ઓફિસ સુધી, અહીંયા ચડાવવાનું છે.
હો
તો સાંજે અમારે ત્યાં જવાનું છે ના સસરા ત્યાં ખાતે.
હા હા, તે તું વેલો થોડોક જમીન વહી આવજે.
હા,
કેટલા વાગે ત્યાં જવાનું?
હવે એ તો ફોન કરશે મને મારો સાળો, એટલે ત્યાં જવાનું છે. જો ટાઈમ મળશે ને તો
પુરુષાર્થ કહેવાય.
હવે કેવું ને તુષાર કોણ એમ પૂછે પછી બધા, એટલે
ઠીક.
તો સાંજે હું ટાઈમ મળે ને તો તમને બતાવીશ કન્ટેનર કઈ રીતના ખોલે ને બધો વિડીયોમાં બતાવીશ. એટલે પહેલા તો હું અત્યારે ઓફિસ જવા બહુ મોડું થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે અને કસ્ટમર બહુ બધા આવી ગયા છે, મેં કેમેરામાં જોયું. ચાલો તો આવજો, બોર ખાવ, પેંડા ખાવ, હું એક ખાતો જાઉં. દેશના પેંડા ખાવાની મજા જ અલગ છે, આ સ્વાદ અહીંયા ન આવે. સાચી વાત ને મમ્મી?
હા હો, સ્વાદ અલગ આવે.
ગાઈઝ રોટલો ખાવા આવી ગયા છે, નીચે પાર્કિંગમાં વાટ જોઈ છે, ભાઈની હજી પહોંચ્યા નથી અને ટુ વ્હીલ લઈને આવ્યા, કેમ કે ઊભી લાઈનમાં કોકના રાસ ગરબા છે એટલે મોટી ગાડી બહાર નીકળે એમ નથી. એટલે ત્રણેય જણા પપ્પાની એવા છે, એ વેલા વી આવે છે મમ્મી પપ્પા, અને ભાઈની રસ્તામાં છે. હું સપના મળવા ગઈ છે તેને તેડીને લઈને આવ્યો. સપના જો વ્લોગમાં આવી, બે દિવસ નથી આવી,
તો કે મળવા આવું ને તો વ્લોગમાં તો આવીશ જ.
એવું થાય. હા, તો બસ જો એ આવે એટલે ઉપર જઈએ.
છોકરો રે આ રોકડી આવી નો હોય.
છોકરી એવી ન હોય, છોકરો છે, છોકરી એવી ન હોય.
ફોટો પાડે છે. અરે વાહ,
નો નો
ફોટો નથી પડતો, વિડીયો ઉતારું છું. આ મારા ભાભી છે, ધજડીના છે.
કે હમણાં અને એવો હમણાં તો લાડવા ખાઈને આવ્યા છે ને, વાઈટ ક્યાં ને સમજો એ કે કુર્તી પડી ગઈ એમ કે મને એમ કે તો લાડવા વાગી ગયા એમ.
નો
એને છે ને મારી જેમ ગળું બહુ ભાવે, બહુ ભાવે ભાવે.
બહુ ભાવે.
મેં ગુંદર પાક બનાવ્યો, સાવજો ખાવા અડદિયા ગુંદર પાક એક દિવસ સ્પેશિયલ ગુંદર પાક,
ઓ રો તો
આખો ડબ્બો આખો ડબ્બો ભર્યો હોય તો વહી આવો.
આખો ડબ્બો ભર્યો, એક દિવસ સ્પેશિયલ ગુંદર પાક ખાવા આવે.
એ કાકા કાકા રો તો
લે જો
તારા હાથમાં ખાઈ લો તો.
આપણે ખબર ને તાર મમ્મી ઓલો બ્લાઉઝ સીવા નાખવા આવી હતી ત્યારે મેં ગાડીમાં તને આમ આમ કર્યું હતું, યાદ છે? હે, તો તું કેમ આવ્યો નહીં મારી પાસે?
એક ગીતાયો
એક દી આવ્યો તો ક્યાં આવ્યો? તાર નામ શું છે? અતુલ.
નથી સંભળાતું.
આય આમ જોરથી બોલ, થોડું જોરથી બોલવાનું છે.
જોરથી બોલ, હું નામ છે તારું? અતુલ. અતુલ તાર પપ્પાનું નામ છે. યે
ભાઈ બદલી નાખ્યું.
તે બદલાયું, તાર પપ્પાએ બદલાયું?
ના, મને આવડી ગયું લે.
તાર પપ્પા નામ તને આવડી ગયું? તો તને ક્લાસમાં કોક પૂછે તાર નામ શું, તો તું શું કે?
હા,
અતુલ. એમ નો કહેવાય, સાચું નામ બોલતો તારું.
પ્રિયાન છે. ઈ હું દેશમાં ગયો તો ને સંગમાં કહેતી મને નામ પ્રિયાન પડ્યું છે. ઈ કહેતી હતી મને નામ અતુલ જ પડ્યું છે, મને નામ પ્રિયાન જ પડ્યું.
એટલે બોલે છે કઈ માસી તારે? હે,
દેહમાં છે ઈ દેહમાં.
તો દેહમાં ગયો તો પછી ત્યાં શું કર્યું?
અમે જતા દેહમાં કઈ નથી, મને પ્રિયાન પડ્યું છે. તું કે છે મને નામ અતુલ જ પડ્યું.
અતુલ રસ પાડ્યું છે એવું કોણે કીધું?
મેં કોઈ નથી કીધું, મેં છે ને આથી શીખી લીધું.
દેશમાં પછી બદુડી ગાય ને એવું હતું કે નહોતું?
ગાયનો
તો શું હતું?
બકરા.
વેફર કેવી છે?
એ બહુ દેખી છે, જોઈ લો.
હેતાંશે પહેલી વાર તીખી વેફર ખાધી.
આમાં તો મોડી દોરી.
મોળી નથી દોરી, તીખી છે. લાલ રેડ કલર છે નીચે, એટલે તીખી આવે. ગાઈઝ, આજે મશીન નો આવ્યું, કન્ટેનર આજે નો ખોલ્યું, થોડીક પ્રોસેસ બાકી રહી ગઈ, એટલે આવતીકાલના વ્લોગમાં એ થશે, આવતીકાલે ખુલશે એમ કીધું. અને હું એના વાટમાં હતો ને મેં આજે આખો દિવસ વ્લોગ ન ઉતાર્યો અને સાંજ પડી ગઈ અને સાંજે ખબર પડી કે નથી આવવાનું કન્ટેનર. તો એવું પોપટ થઈ ગયું, આખો દિવસ મારાથી વ્લોગ ન ઉતાર્યો. મેં કીધું સાંજે હું લઈ લઈશ કન્ટેનર, કઈ રીતના મશીન ઉતારશે, ક્રેનમાં ચડાવશે, ત્યાં મશીન કઈ રીતના ફેરવે, કેમ કે એનું વજન એટલું બહુ ઝાઝું હોય એનું વજન એટલે. પણ એવું કાંઈ થયું નહીં અને મારે વ્લોગ ન ઉતરો. અને આમનામ સાંજના બાર વાગી ગયા. હવે તમે વિચારતા હશો બાર કેમ, રોટલો ખાઈને તો તરત વી આવ્યા હતા, પણ ઓફિસે મેરેજની ખરીદી માટે કસ્ટમર આવી ગયા હતા, તો એમાં મોડું થઈ ગયું.
હા, જો હોમવર્ક બતાવી તો આમાં તાર મેમ જોતા હશે વિડીયો તો કે હવે અને ત્યાં તો બહુ ફાઇન ફાઇન હોમવર્ક કરે, બહુ સરસ આવડે ને જોજો.
સોળ સુધી પહોંચી ગયો.
હમ જોઈને મેં મેં બટરફ્લાય આપ્યું.
હા,
ક્યાં લે મેમ
ડેડી હતો ને એને એ બોલ
હમ જોજો, જો હમણાં કાંઈ કામ મળશે લખવા, જોજો બધા ખાના ફૂલ કરી દે.
બે ને આપ્યું, બીજા બધાને શું આપે મેમ?
સોલે કેમ રાખો કહો, આમ લીટી લીટી આમ
પછી સિક્સ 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 એમ કહીશ, એમ ન લખાય.
નહીં
હા, લખવા મળે ફટાફટ.
જો આમ તો જોયો અત્યારે સોલે તો આમ તો તોય
હમ
હેતાંશ છે ને લેસન કરવા બેસે ને તે લેસન કરતા બીજી વાતો બહુ જાજી કરે, લેસનમાં ઓછું ધ્યાન આપે એવું લાગે કે નહીં?
બધી સ્કૂલની મેમની વાત કરે, હોમવર્ક એ કાંઈ ઘા કરી નાખે. તમે જોવો ઘડીક વારમાં કેટલા બોક્સ ભરી દીધા.
રણ ભરી દીધા.
રોજ આજ હોમવર્ક ને ભાભી ઓલી બાજુ સ્કૂલમાં કરવાનું, આ બાજુ ઘરે કરવાનું,
હા, ડેઈલી એક પેજ હોય બુક્સમાં એમ હોય આમાં
મમ્મી તારે એમનું બે તારે પેટનું આપ્યું તો તારે પેટનું આપ્યું તો
હે તો જલસા કરવાના.
તો એવું બને જ નહીં ને હેતાંશ.
નહીં, ક્યારેક જ ભાઈ કે હોમવર્ક ન આપે, કાંઈક સ્કૂલમાં સેલિબ્રેશન કર્યું હોય ને તો જ, બાકી ડેઈલી હોમવર્ક હોય.
મારો બર્થડે એક જ હતો ને એટલે મારો એક જ બર્થડે હતો ને ત્યારે ચોકલેટ વેચી મેં.
અને બાર વાગ્યા છો મિત્રો, તે વેચી હતી.
એ ઓલો ઓલો પ્રિયન કેવું પૂછતો હતો, આપણે એમ પૂછ્યું તાર નામ હું શું કહેતો હતો? અતુલભાઈ. એને પપ્પાનું નામ કે આપણે પૂછ્યું ને તો એમ કે હું અતુલભાઈ છું, આ પ્રિયાન છે, એને પપ્પાને એમ કે
એ પર રહેતું નથી.
એ અહીંયા હોય જ તે.
આપણે વામે દેવો ને તારે વામે દે તારે કાંથી લીધી તારે પર
એ બ્રિંદાન પપ્પા લાવ્યા હતા ક્યાંકથી.
આ ઈ પેકેટ છે. વોટ હા
હા, તો ત્યાં જયદીપ સોડા પીવા ગયા ને ત્યારે લાવ્યા, પણ આ છે ને અમિત જીજુ ત્યાં ફામે એમ બધા ગયા ત્યારે બહુ બધા પેકેટ બિસ્કીટના, કિન્ડર જોઈના, વેફરના લાવ્યા, એટલે કહે છે ફામે ગયા ને તો એ જ આવી એટલે
હા
ના ગંદો જો હતું લઈ જા
ફામે ગયા, ફામે ગયા તો હતું જ ને.
ખાતો
તને બ્રિંદા નો થાય પોવડું
તો દેખાડાય નહીં
હેતાંશને સૌથી વધુ કિન્ડર જોઈ ગમે, બહુ લેવડાવતો બહુ લેવડાવતો, અત્યારે માંડ શાંતિ થઈ છે એનથી. અને પાછો મોંઘો એટલે
હવે નથી લેતો, હવે એ નથી લેતો, કેમ કે એમાં ઈગળું બહુ નીકળે કે નહીં એટલે ન લેવાય.
એટલે નહીં મેં નથી આવતો લેવાનો.
મેળ નથી આવતો. નવું લાવ્યો હા કે મેળ નથી આવતો.
સુલે જોઈ એટલે
હા, ન જ લેવાય ને, ગાંડા હોય કિન્ડર જોઈ લે કા.
કિન્ડર બહુ ભાવે એટલે હું ખાઉં.
આમ તો રોજ એ એક વસ્તુનો વેન કરે જ તે અને કંઈક લઈ જ દે. ગઈકાલ મિન્ટોસ નો હતો, આજે શું કર્યું નથી ખબર.
અત્યારે મિન્ટોસ આ પડી મિન્ટોસ
દાદાએ શું લઈ દીધું તું આજ? આજે વેફર લઈને આવ્યો.
આજ વેફર લઈને આવ્યો અને આવતીકાલ શું લેવાનું છે એ એને જાહેર તો કરી જ દીધું છે.
અમે મિન્ટોસ એક તો તીખી લાવી.
શું લેવાનું કાલ? શું લેવાનું છે તાજ?
હમ રેન રેન દાદા
કાલ શું લેવાનું? હે, કોણ લઈ દેવાનું?
દાદા પાસે ટ્રેનનું વેન કર્યું છે આજ.
એમને એને કીધું તું
એણે કાંઈ ન કીધું, એ તને શાંત પાડવા.
કેમ લઈ દેવાનું?
કીધું કહું, મેં એમ કીધું પિયર નહીં આવ્યો હે, અમે રહ્યા ને ત્યાં પિયર નહોતો આવ્યો એટલે પેન લેવા જવાનું કીધું મને.
હું કઈ સમજો નહીં.
કીધું
એ એટલે અહીંયા જમવા ગયા ત્યારે હું ઓફિસે હતી, એટલે કે પપ્પા અહીંયા આને લઈ ગયા ને હારે, એટલે કે હાલ ને પ્રિયાન હશે એ કે એમ.
હા હા
એટલે આ પોગ્યા ને તે પ્રિયાન નહોતો, એટલે દાદા ખોટું બોલે એટલે કે હવે ટ્રેન લઈ દેજો એમ.
ઓકે. તે હા હા, શાંત પાડવા હાટું કીધું હોય કે કે રે હવે અહીંયા.
વાગ્યા કેટલા? એટલે
હું એ જ કહું છું, બાર વાગ્યા છે ને અત્યારે લેસન કરે છે ને અમે વ્લોગ ઉતારવી છે. એમાં છે એવું મેરેજ સિઝન આવે છે એટલે લોકો ફૂલ શોપિંગ કરવા નીકળે છે, એટલે ટ્રાફિક એ આખો દિવસ એટલું આમ ઠકાઈ જાય છે ને સવાર પાછું પહોંચી જવાનું.
અમે એમ કરતા
સર એટલી બધી છે તો આ પેકેટ તોડશો હું કામ? પણ માને ઈ બીજા
માંડ હોમવર્ક કરતો હતો ત્યાં તો નહોતા ત્યાંથી આ મીઠો નાનું નાનું બોલે.
એ બે ભેગું કર્યું, જેમ્સ ને મિન્ટોસ. તને બે હરખું લાગે છે કે બે અલગ અલગ છે? એક બે દિવસ પહેલા આ લીધો તો કેશિયો, એ તો મેં તમને બતાવ્યો જ નથી બ્લોગમાં. ઢોસા ખાવા ગયા ને ત્યાં
જોઈ લે.
પક્કા
હા
બધું લેસન કરી નાખ્યું અને હવે હેતાંશ માટે બનાવે છે બદામ વાળું દૂધ,
તો ડેલી સાંજે ગમે એટલું હોમવર્ક હોય,
મમ્મી, મમ્મી પાણી નાખીને ખાવ એવો ભાત
ગમે એટલું લેટ થયું હોય, ગમે ખાઈને એવો હોય, પણ એને હેબિટ પડી ગઈ બદામ વાળું દૂધ પીને પીવાની.
અને એના લીધે જ તે એને કરોળિયા નીકળે છે. બતાય તો જો આ ડાઘા દેખાય ને
ઓછા થઈ ગયા, મને દેખાય.
<laughs> એ વધી જાય હેતાંશ. જો એને નાટક શરૂ કર્યા ભાભી, પાણીમાં નાખી વેફર,
તીખી નતા તો મોરી કરે
એને જેમ આ કરવું હોય ને ઘરે સવારમાં ઘમ ઘમાવીને ઉઠાડવાનું જોઈ લે.
દૂધ થઈ ગયું, બદામ વાળો પાવડર
નથી તીખી લાગતી, પાણી ગોળી પડી.
બહુ સારું. તો તો ચાલો મિત્રો, તો આજ તો બહુ કઈ ખાસ બ્લોગ ઉતરો નહીં, હું વેમમાં રહી ગયો એટલે. પણ આવતીકાલના બ્લોગમાં તમને મજા આવવાની છે. એમ્બ્રોઇડરીનું મશીન આવશે, કન્ટેનરમાંથી કઈ રીતના ઉતારે એ તમને બતાવીશ અને એને કઈ રીતના ચડાવશે, પેલો બીજો માળ છે તો એ તમને બતાવીશ.
મમ્મી બટન ખોલી દે.
બાકી મિત્રો, હેતાંશના જન્મદિવસનો બ્લોગ જોવો હોય તો આ બાજુનો વિડીયો જોઈ આવો, મજા આવશે. હેતાંશના બર્થડેમાં ક્યાં ગયા હતા એ તમને મજા આવશે જોવાની, તો એ બ્લોગ જોઈ આવો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.